ભલે રોગચાળો રાજકોટમાં થવો હોય તો થાય, ભલે જે થવું હોય થાય, અમે કોઈ જાતનું રાજકોટમાં કામ કરશું નહીં. બધું કામ અમે બંધ કરી દેશું. રાજકોટમાં કોઈ જાતની સફાઈ થશે નહીં.
પડતર પ્રશ્નોને લઈને હજારો સફાઈ કામદારો છે તેમણે આજે મહાનગરપાલિકાની ઓફિસ ખાતે હલ્લાબોલ કર્યો છે ને ખૂબ જ ઉગ્ર રીતે પોતાનો રોષ છે તે વ્યક્ત કર્યો છે ને પોલીસ અધિકારીઓ પણ અહીંયા છે તે આવી ગયા હતા ને આપણે જે આગેવાનો છે તેમની સાથે વાત કરશું. કયા કયા મુદ્દાઓને લઈને તમે આજે રજૂઆત કરી છે ને આજે ખૂબ મોટી સંખ્યામાં સફાઈ કામદારો છે આ જોવા મળી રહ્યા છે?
પ્રથમ અમારો મુદ્દો છે અમારા સફાઈ કામદારોની ભરતીનો. ઘણા આંદોલનો, રેલીઓ પછી તંત્ર, પદાધિકારીઓ અને સફાઈ કામદારના યુનિયનો વચ્ચે એક સમાધાન થયું હતું કે 441 જેટલી જગ્યાઓ માટે ફોર્મ બહાર પાડવા અને બીજી 250 જગ્યાઓ ઉપસ્થિત કરીને જનરલ બોર્ડની અંદરમાં એનો ઠરાવ કરવો. આ 2018ની અંદરમાં સમાધાન થયું હતું અને 2019ની અંદરમાં જનરલ બોર્ડની અંદરમાં ઠરાવ કરવામાં આવ્યો. ત્યારબાદ એના ભરતી માટેના ફોર્મ બહાર પાડવામાં આવ્યા. કોરોના જેવા કાળમાં લોકો હેરાન થઈને આ ફોર્મની પ્રક્રિયાઓ પૂર્ણ કરી, છતાં એ ભરતી એન can પ્રકારે હાઈકોર્ટના બાના દઈને અધિકારીઓ બદલાઈ ગયા છે. એને આ અધિકારી એમ કે આ મને ખબર નથી એમ કરીને 2019માં જે ઠરાવ હતો એ ભરતી થઈ નહીં. હવે એ જ પ્રમાણેના શરતો મુજબનો, એ જ પ્રમાણેના કાયદા મુજબનો ઠરાવ પાછો જાન્યુઆરી 2024ની અંદરમાં કરવામાં આવ્યો. હવે 2024ની અંદરમાં જે ઠરાવ કર્યો હતો એને રાજ્ય સરકારની અંદરમાં મંજૂરી માટે મોકલો. રાજ્ય સરકારે મંજૂરી આપી દીધી કે તમે આ સફાઈ કામદારની ભરતી કરી શકો. આજે જાન્યુઆરીના આ બીજા 8 મહિના થઈ ગયા, છતાં અમને ફૂટબોલની જેમ અહીંથી વાહ અહીંથી વાહ ચડાવીને કોઈ સફાઈ કામદારની ભરતી થતી નથી. અધિકારી બદલાઈ જાય એટલે એના નિયમો બદલાઈ જાય છે. એક કમિશનરના ટાઈમમાં જે નિયમ કે જે જનરલ બોર્ડનો ઠરાવ થયો હોય એ બીજા કમિશનર સાહેબ કે બીજા અધિકારીઓ આવી જાય ત્યારે બદલાઈ જાય છે. બીજો જ એવો જ પ્રશ્ન છે અમારા સ્વૈચ્છિક રાજીનામા માટેનો કે જે કાયમી સફાઈ કામદારો છે એ સ્વૈચ્છિક રાજીનામા આપે તો એને જે મેડિકલ સર્ટિફિકેટ આપવા પડે છે એ મેડિકલ સર્ટિફિકેટની એટલી બધી જટિલ અને શરતો એવી છે કે ડોક્ટરો પણ એમાં સ્પષ્ટ રીતે કાંઈ અભિપ્રાય આપી નથી શકતા. આજે કોરોના પછી 3 વર્ષ બાદ મિટિંગ મળી, 3 વર્ષ બાદ સફાઈ કામદારોના રાજીનામા માટેની, તો એમાં કાંઈક ને કાંઈક ડોક્ટરોના અભિપ્રાયને લઈને, કાંઈક ને કાંઈક અધિકારીઓના અભિપ્રાયને લઈને 150 જેટલા સફાઈ કામદારોના રાજીનામા નામંજૂર કરવામાં આવ્યા. ત્યારે એમને એમ કહે છે કે અધિકારીના ટાઈમમાં અમે નહોતા ત્યારે આ નિયમ હતો. નિયમ જનરલ બોર્ડના એ જ છે, આ જ સફાઈ કામદાર છે, આ જ મહાનગરપાલિકા છે. તો દર વખતે એક ને એક નિયમોનું એક ને એક અધિકારીઓને ભાવે તો બીજો અધિકારી એનું જુદું અર્થઘટન કરીને આ સફાઈ કામદારોને ફૂટબોલની જેમ ઘડીક પદાધિકારીઓ પાસે મોકલે, પદાધિકારીઓ પાસે પાછા કમિશનર પાસે મોકલે. ઘણા દિવસોથી અમે શાંતિપૂર્ણ રીતે જ રજૂઆતો કરી છે. જ્યારે જ્યારે અમને જવાબ દીધો છે કે તમને 2 દિવસમાં જવાબ દેશું, તમને મહિનો દિવસમાં જવાબ દેશું, તમને 2 મહિનામાં જવાબ દેશું, તો અમે બધા શાંતિથી વયા જતા. આ બધા કાયમી સફાઈ કામદારો છે, શહેરની ગંદકી સાફ કરે છે. હમણાં જ 100 જેટલા સફાઈ કામદારોને પોરબંદરની અંદરમાં તમે એના વિડીયો જોવો, કેવી ગંભીર પરિસ્થિતિમાં એ લોકોએ કામ કર્યું છે. વારંવાર આ કાયમી સફાઈ કામદારો એવી કામગીરી કરતા રહ્યા છે, પણ જ્યારે એના મુદ્દાઓ કે જ્યારે એના પ્રશ્નો માટે કાંઈક કરવાની આવે ત્યારે નિયમો અને પાલન ને એવું બધું કરીને આ સફાઈ કામદારોને સતત ને સતત ને હેરાન થાય એવા તંત્રના પ્રયાસો છે. આ સિવાય અમારે સરભંગનગર કરીને એક વિસ્તારની અંદરમાં ડિમોલિશનનો મામલો છે, કોન્ટ્રાક્ટના કામદારો માટેનો મામલો છે, જે સફાઈ કામદારો ને ઓલ્ડ પેન્શન સ્કીમ ને ન્યૂ પેન્શન સ્કીમમાં જે ભેદભાવ છે એનો પણ મામલો છે. એના માટે અમે અત્યારે બધા એકત્ર થયા છીએ અને જ્યાં સુધી અમને આ બાબતે કંઈ ન્યાય કે ઘટતું કરવાની ખાતરી નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે કોઈ અહીંથી હટવાના નથી. કારણ કે ઘણીવાર અમે એમના જવાબો સાંભળ્યા છે, ઘણીવાર અમે એમને તંત્રને સહકાર આપ્યો છે કે ભાઈ મહિનો દિવસ પછી તમારો પ્રશ્ન થઈ જશે, 2 મહિના પછી થઈ જશે, જનરલ બોર્ડમાં થઈ જશે, પણ જ્યારે એનું પાલન કરવાની વાત આવે ત્યારે બધા હાથ ઊંચા કરી લે છે. હવે આટલા સફાઈ કામદારોની આજે ધીરજ તૂટી ગઈ છે. ઘણા સફાઈ કામદારો ગુજરી ગયા છે, ઘણા સફાઈ કામદારો સ્વૈચ્છિક નિવૃત્તિનો લાભ લીધા વગર નોકરીમાંથી ઉતરી ગયા છે. આવા સેંકડો સફાઈ કામદારોને અન્યાય થયો છે. એટલે આજે સફાઈ કામદારો પોતાનો જવાબ લઈને આ તંત્ર પાસેથી જવાના છે અને અત્યારે બધા અહીંયા ધરણા ઉપર બેઠા છે.
આગળ જતા પણ તમારી માંગ નહીં સંતોષ તો હવે આગળ જતા પણ તમારી માંગો નહીં સંતોષાય તો હવે આગળ કઈ પ્રકાર, કારણ કે આ પ્રકારનો વિરોધ તો તમે ઘણા સમયથી દર અઠવાડિયા 10 દિવસે કરો છો.
અમારા તમામ યુનિયનો છે અને આ તમામ સફાઈ કામદારો ભાઈ બહેનોની સાથે વોર્ડ વાઇઝની મિટિંગ કરીને અમારે આના માટે જે પણ જલદ પગલાં લેવા પડશે, ધરણા ઉપર બેસવાનું થશે કે સફાઈ કામગીરી અટકાવવાનું પણ જો અમારે પગલું ભરવું પડશે તો એની પણ અમારા તમારા સફાઈ કામદારો તમામ યુનિયનની અને સમાજની અમારી તૈયારી છે.
નવા સાંસદ આવ્યા છે, એમને કોઈ રજૂઆત કરી છે પરસોત્તમભાઈ રૂપાલા?
અત્યારે જે રજૂઆતનો માહોલ છે એ તમામે તમામ કમિશનર સાહેબ હસ્તકની રજૂઆતો છે. એ કમિશનર સાહેબ ધારે તો પોતે જ કરી શકે એવું છે. એમાં પદાધિકારીઓને અધિકારીઓએ જનરલ બોર્ડમાં જે ઠરાવ કરે છે, હવે આ સાહેબ એનું ખાલી પાલન કરવાની વાત આવે છે, પણ છતાં એમાં ના પાડે છે.
અન્ય પણ કેટલાક લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. મહિલાઓ પણ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશો. શું કહેશો બેન, શું માંગ છે તમારી હવે અત્યારે?
અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો. અમારા લોકોને 4-4 5-5 વર્ષથી રાજીનામા રોકાણા છે, બરોબર છે? પીસાયેલા બધાયના અમારા સફાઈ કામદારમાં બધાયને કોઈ માણસોને કોઈને નોકરીએ લેવાનું ના પાડી દે છે, એટલે અમારી માંગે પૂરી કરો. અમારી માંગ પૂરી કરો.
અન્ય પણ લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. મહિલાઓ, શું કેટલી તકલીફ પડે છે માસી તમને?
અમારી માંગે પૂરી કરો, અમારી નવી ભરતી ભરો, અમારો હક છે એ અમને આપો. ઘરમાં નોકરી
મારે એક જ મહિનો રહ્યો છે નોકરીનો. મારે નોકરી અપાવો છોકરાને, મારે એક જ દીકરો છે.
શું હવે શું માંગ છે?
નોકરી અપાવો એ જ જોઈ છે મારે, બીજું કઈ. મારા દીકરાને
હું એ જણાવવા આવ્યો છે, અમે આખી સમાજ એ જણાવવા આવ્યા છીએ કે જે આટલા વર્ષથી અમારી ભરતી નથી કરતા કે કાંઈ નથી કરતા, કોઈ જાતનો અમને કાંઈ જવાબ નથી આપતા મ્યુનિસિપાલિટીમાંથી, બરાબર. અમે આજે એક સમાજ આખો ભેગો થઈને આવ્યા છીએ ને નક્કી કરીને આવ્યા છીએ, જ્યાર સુધી અમારા પ્રશ્નના સોલ્યુશન નહીં થાય ત્યાર સુધી અમે કોઈ કામે નહીં કરી. ભલે રોગચાળો રાજકોટમાં થવો હોય તો થાય, ભલે જે થવું હોય થાય, અમે કોઈ જાતનું રાજકોટમાં કામ કરશું નહીં. બધું કામ અમે બંધ કરી દેશું. રાજકોટમાં કોઈ જાતની સફાઈ થશે નહીં, ચાહે ગમે એવી હોય. સેફટી કાઢવાનું કે ગટર સાફ કરવાનું કે સાવણો મારવાનું, અમે કચરો લેવાનું, કાંઈ એટલે કાંઈ નહીં કરીએ. અમે રાજકોટમાં તમામ કામ બંધ કરી દેશું, તમામ એક થઈ જશું અને કોઈને કામ કરવા દેશું નહીં, બરાબર. અને તમારે સરકારને અમને ગમે એમ કરીને અમારી આજે અમારી માંગો છે એ પૂરી કરવી પડશે.
ખાસ તો આપની કઈ માંગો છે?
અમારી ખાસ એ માંગો છે કે જે અમારા મેડિકલ સર્ટિફિકેટ અમે મૂકેલ છે કે જે અત્યારે ગુજરી ગયા છે કે અથવા જે કોઈ બીમાર છે, એના હાથ નથી, પગ નથી, કોઈ બીમારીથી લડે છે, એ માટેના એના છોકરાઓને અમે મૂકેલા છે, તો એ હજી પાસ કરતા નથી. છેલ્લા સતત 5 વર્ષથી અમને બનાવવામાં આવે છે, પણ હવે અમે થાકી ગયા છીએ અને અમે નક્કી કરીને આવ્યા છીએ કે અહીંથી અમે કાંઈ ખાશું નહીં, પીશું નહીં, ક્યાંય જાશું નહીં અને ખાસ કરીને સફાઈ તો સાવ બંધ જ કરી દેશું. આખા રાજકોટમાં સફાઈ બંધ થઈ જશે. અમે બધા એક થઈ ગયા છીએ. હવે તમે જોવો કે અમે શું કરી શકીએ છીએ અને વાલ્મીકી સંગઠન શું કરી શકે છે.
આગામી સમયમાં આપની જે માંગ સ્વીકારવામાં નહીં આવે તો કયા પ્રકારના ઉગ્ર કાર્યક્રમ આપો?
અમે માંગ સ્વીકારમાં નહીં આવે તો પહેલા તો અમે અહીંયા આત્મવિલોપન કરશું. બીજું તો એ કે રાજકોટમાં સફાઈ જ પહેલા તો બંધ કરી દેશું, ગટર કાઢવાનું બંધ કરી દેશું, સાવણો મારવાનું બંધ કરી દેશું, કચરા લેવાનું બંધ કરી દેશું. તમામ વસ્તુ જે સફાઈને લાગે છે એ બધી વસ્તુ અમે બંધ કરી દેશું, એટલે બધાને ખબર પડે કે આ વાલ્મીકી સમાજ કેટલો ઘસાય છે અને કેટલું કામ કરે છે.
વાલ્મીકી સમાજના સફાઈ કામદાર મિત્રો આજે રજૂઆત કરવા મહાનગરપાલિકામાં આવ્યા હતા. એમના અલગ અલગ વિવિધ પ્રશ્નો હતા. એ પ્રશ્નો માનનીય મેયરશ્રીની અધ્યક્ષતામાં માનનીય કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન, શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ડીએમસીના સૌ સંબંધિત અધિકારીઓ વચ્ચે આજ બેઠક થઈ છે. બેઠક ખૂબ જ સારી અને સુખદ રહી છે. એમની ભરતી પ્રક્રિયાનો જે વિષય હતો એ એક જ મહિનાની અંદર રાજકોટ મહાનગરપાલિકામાં 45 વર્ષે સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત ભરતી પ્રક્રિયા Rajkot municipal corporation કરવા જઈ રહ્યું છે. એક એ મુદ્દો હતો, બીજો આરોગ્યનો એમનો વિષય હતો. અલગ અલગ વિષયોને લઈને આજે સુખદ મિટિંગ થઈ છે અને આવનારા દિવસોમાં યુનિયનના લોકો સાથે બેસી અને એમને ક્યાંય કોઈ પણ જગ્યાએ અન્યાય ન થાય સફાઈ કામદારોને, એ પ્રકારનું આજે બેઠકમાં અમે લોકો એને કમિટમેન્ટ આપી છે.
સફાઈ કામદારોની ઘણી બધી પેન્ડિંગ માંગો છે તે વર્ષોથી પૂરી નથી થતી. કેટલાક સમયથી દર અઠવાડિયા 10 દિવસે સફાઈ કામદારો વિરોધ કરી રહ્યા છે. આજે ખૂબ જ ઉગ્ર રીતે મ્યુનિસિપલ કમિશનરની ઓફિસે વિરોધ કરવામાં આવ્યો. ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા દોડી આવવું પડ્યું, કારણ કે ખૂબ જ મોટી સંખ્યામાં સફાઈ કર્મચારીઓ છે તે અહીંયા આવ્યા હતા. અને આવનારા સમયમાં જો હવે આ સફાઈ કર્મચારીઓની માગ નહીં સંતોષાય તો સફાઈ કામ પણ બંધ કરવાની ચીમકી છે તે આ સફાઈ કર્મચારીઓએ ઉચ્ચારી છે. ને હવે જોવાનું રહેશે કે આવનારા સમયમાં મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે કઈ રીતે આ સફાઈ કામદારો છે તેમની માગ સ્વીકારે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.